ગયા છે, 2માં 3 મિનિટની વાર છે. જય માંગલમાં, રામ રામ સીતારામ બધાની. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ચાલો તો ચાલુ કરી દઈએ આજનો વિડીયો. તો આપણે આગળ જો ઘેર આવ્યા ને ખાવાની તૈયારીઓ અમારે ફૂલ ફટાફટ હાલે છે. આજનો વિડીયો આપણે કહેવાનો છે એ તો તમને થંબનેલ ને ટાઇટલ જોવાની ખબર પડે ગઈ છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપણે બેસી ગયા ખાવાની તૈયારીઓ પાવરફુલ જોરો શોરોથી હાલે. હું બનાવ્યું ને એ પહેલાં તમને હું દેખાડા, પછી આગળ આગળ વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખીએ.
જય મંગલમાં બધાને સીતારામ. ને આપણે જો અટાણે ખાવાની તૈયારી હાલે તો ખાઈ લઈએ. મસ્ત જો પાછું બનાવ્યું, દહીં છે ને ચણાની દાળ છે.
કાચું ચણાની દાળ, દહીં અને ગરમા ગરમ રોટલા. અહીંયા બાફેલી ઘૂઘરી બનાવી.
એમાં હું ટમેટું ને દિવ્યેશને નાખીને ખાવું હોય ને તો એને મસાલો સાટેનું કાં ખાવા થાય હું કા.
ને દિવ્યસી આજ ખાવા બેસે ગયો, દિવ્યસી આવે ગયો અમારો કા.
હા, આજ વેલા.
ચાલો તો પહેલાં ફટાફટ ખાઈ લઈએ ને ટાઇટલ પ્રમાણે અમારે જવાનું છે shopping કરવા. કઈ દિવ્યેશ?
હવ.
દિવ્યેશ માટે સ્પેશિયલ ખાસ શાંતિ કે shopping કરી લઈએ, પછી લગ્ન આવે ઢુકડા.
દિવ્યેશને હે ને એક ફેરે તો ઈમરે એમ પોરી લેગા તો આપણે ખબર વિડીયો ઉતાર્યો હોય છે કે નહોતો ઉતાર્યો, કંઈ લીધું જ નહોતું. તો આજે ફેરે કાં થાય સેલો ધક્કો હે દિવ્યેશ હારું shopping હારું, નકર પછી એકલા જ મોકલવાનો હે આપણે.
લીધા વિના ભાગે આવ્યા હતા. ચાલો તો પહેલાં ફટાફટ અહીંયા રોટલા ઠરે જાય અમારે, ખાઈ લઈએ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. કઈ દિવ્યેશ?
હાલો તો ખાઈને ઠામિસરે લીધા ને નેવરી થઈ ગઈ, તૈયારી થઈ ગઈ ને તૈયાર થઈ ગઈ. એટલે જોવો અમારે સાહેબ તૈયાર થઈને હાસણું દેવા માંડ્યા છે. તમે વિડીયો ઉતારા દાદા મળતે હાસણું દે દીધું છે.
તાળું મારી દઈએ તાળું.
મારે પાણી પીવું હતું.
પાણી પીવું હોય તો પીએ ને રહેવાય, પછી એમાં કંઈ રાજી ઘડી ખોટી થયા રાખીએ તો એ મેળાવે. અમારે ઓલા મહેમાનજી કોઈ છે અમારે ભેગા આવવાના છે, એનો ફોન આવે ગયો કે હાલો ફટાફટ આવો, કારણ કે અમારે જવાનું એને ઘેર હતું. હવે અમે એટલું મોડું કર્યું કે એની હવે સીધો ગામમાં આવવાનો ફોન કર્યો. બોલો કેટલું મોડું કર્યું અહીં આવું છે ને. અમારે દિવ્યેશભાઈ જોવો લ્યો કમ્પ્લીટ લુગડા બદલાવીને તૈયાર થઈ ગયું. આપણે તો તૈયાર હતા, શાંતિને તૈયાર થવાનું હતું, એ તૈયાર થઈ ગયું. આપણે જઈએ આપણે કામ, આપણું પર્સનલ દુકાનનું કામ છે એટલે જઈએ, કાં તો મોટરસાઇકલ લઈને જઈએ એટલે આ લોકો ભેગા આવે તો એનું કામ ભેગું પતે જાય, એવું છે બધું. બાકી જવાનું તો મારે એકલાને થતું હતું, પાણી મેળ હતો જ ભેગા આવે જ ભેગું કામ પતે જાય ને, થોડીક ખરીદી કરવાની છે તો એ પતે જાય. કા દિવ્યેશ, બરોબર ને? એક ધક્કામાં બે કામ થઈ જાય, ઘડીએ ઘડીએ ધક્કા ને. ચાલો તો તાળું મારે ને આપણે કમ્પ્લીટ થઈ ગયા ને, એવું ફટાફટ નીકળો એટલી વાર છે, ફટાફટ હાલો. જો આપણે ચાવીઓ લઈ લીધી ને, આપણે તો કમ્પ્લીટ જ છે. ચાલો તો એવું જઈએ સીધે સીધા પોરબંદર. ચાલો તો ફાઇનલી આપણે પૂગી ગયા પોરબંદર. ઓલું શું કહેવાય, સુદામા શોપમાં અટાણે ઊભા. જોવે લ્યો, આ સુદામા શોપ કહેવાય. આ એમજી રોડ છે પાછળ ને ફૂલ ટ્રાફિક ને વાહન ને દબા દબી બોલે આમાં. અમારા દિવ્યેશભાઈ આમ બે જોવે લ્યો.
શાંતિ આગળ ઊભી. હવે અમારે એક મહેમાન આવવાનો હોય તો મહેમાન આવે જાય ને તો દિવ્યેશ ને મા દીકરો એ બે ભેગા થઈ જાય તો પછી એના ભેગા જાય ને આપણે આપણું કામ પતાવીએ એવું કે ગોઠવીએ. હવે એક મહેમાન આવે છે તે આવે ને ભેગો થઈ જાય તો પછી ખબર પડે કામ કરવું એ. ત્યાં સુધી તો આમાં ઊભા આવ ત્યાં પછી કામ મારે અલગ કામ છે ને આનું અલગ કામ છે, એટલે હવે એ પછી પછી જ એડજસ્ટ થાય છે. એ મહેમાન આવે જાય ત્યાં સુધી આપણે આ વાટ જોવાનું ઊભા હટાણે. ચાલો તો આપણે જે હગાની વાટ જોતા હતા એ હગા આવે ગા કારના ને અમે જો આ ઉપર આવ્યા હતા ઉપલે માળે. આ લગભગ ત્રીજો માળ છે કઈ શાંતિ?
હા, ત્રીજો માળ છે ને આપણે હેઠે જવાનું છે. આ સોહમના લીધા ને આપણે દિવ્ય સારું લેવા જવાનું હે.
હા, સોહમ હાટું જોડ લેવાઈ ગઈ, એ દિવ્ય હાટું આપણી પસંદ કરવાની છે. તો જો આ વેસેનો માળ છે, સેન્ટર બીજો માળ. બીજે માળે અહીંયા બધી ઘણી બધી રેન્જ છે. હવે દિવ્યેશના માપ સાઈઝ છે એ અહીંયા છે, ઉપર છે એ છોકરાઓના છે. જો લો ભાઈ હમણાં બતાવે આપણે તો જોઈએ જઈએ કે હવે કેવો કલર ને કેવી સાઈઝ દિવ્યેશ પસંદ કરે. કઈ દિવ્યેશ? હા, ચાલો ભાઈ બતાવો માંડો આને માપના. આ સુદામા ચોક છે સામે દેખાય. અહીંયા અમે ઉપરના માળે આવ્યા છે, અહીંયા જોઈ લ્યો ઘણી બધી રેન્જમાં છે કપડાં. આ બીજો માળ છે, ઉપર અમે ગયા હતા ત્રીજા માળે. અહીંયા એક વેઇટિંગ શીશો રાખેલો છે, તો ફટાફટ ઓલો ભાઈ બતાવે તો આપણે જોવે લઈએ, પછી પછી તમને દેખાડીએ કેવું પસંદ કર્યું ને કેવડું કર્યું.
આ સારો છે.
આ શર્ટ છે, આ હે, આની ઉપર ભાઈ પેન્ટ તમે કદાચ એક શર્ટ ઉપર બે પેન્ટ લ્યો ને તોય હાલે. પહેરી લેવાનું તો આઈડિયો આવે. કે આ અમુક વસ્તુ તમે ખોલીને પહેરો ને તો જ આઈડિયો આવે કે આ વસ્તુ તમે પહેરો ને તો સારું લાગે.
ટી શર્ટ વાળું છે ને?
150.
150. 150 ટી શર્ટ વાળું હે ને?
ગમે દિવ્ય સારું.
આમાં છે, આમ આવે.
ચાલો તો એકાદી જોડી પસંદ કરીને હજુ દિવ્યેશ બીજી સિલેક્ટ કરે છે, એવામાં કેટલીક વાર લગાડે એ જોવાનું રહીએ.
આ પટ્ટી ઉપરની હે, નીચેની મળી ગઈ.
આ કેના ભેરું લેવું?
એ રાખું.
કઈ રાખવી ને કઈ ન રાખવી.
આના ભેરું લેવું ને એ કેના ભેરું લેવું એ કે
હવે અહીંયા કાપડને દુકાનમાં આવ્યા પછી એવું જ હોય,
આ કેન્સલ કરી નાખ, એ કેન્સલ કર્યું.
હા, એ કેમ આ જોડે રાખ.
આ રાખ્યા અમે જો, આ હે ને, હા.
આ રાખ્યું તો
આ આમ કર્યું જો, આ બે આમ અને આ અને આ રેડી.
આને ઓલા ભેગું ને ઓલાને આના ભેગું ને એવા કરે, બે જોડી બનાવી ગમે એ રીતે. હવે કઈ દિવ્યેશ શું કરે આમાં જુઓ.
શું કે
ચાલો નક્કી કરો, નક્કી કરો
તો
મેં તો
ફટાફટ.
કરવા દીધી તારે.
પાસ કરી દીધું સવાર.
રેડે ને? હા, હાલ છે ને.
ચાલો દિવ્યેશ માટે બે જોડીની પસંદગી થઈ ગઈ ને આપણે ઉતાર લેવાના. પણ આ છે ને મરજી થઈ ગઈ, કાપડ જાજુ બધું જોવે ને કે આપણે પણ કઈ સારી લાગે, એક જોડ આપણા હાટું ઉતાર લઈએ. હવે સિલેક્ટ કરીએ આમાં, અમે જો ચેક કર્યા કરશે તો ચેક કરેલા હું પેલા ક્યાં લીહાનું પછી તમને નિરાંતે દેખાડી હું.
છેતરાવું હજી એમ.
લઈ આવે. આ ઓફિસમાં જ બે એની કરિયાણાની દુકાન વાળા.
કરિયાણા ભાઈ વાણિયા છે, આ નો સેતરાય.
કેવીક લાગે?
આ તો મળી લે સાગર વાણી.
હા, જો ભરને કા તો વાણિયા હે.
સારી લાગે ને એટલે.
અરે.
30,000. ના, બધી જ રીત હમણાં ભાઈને બતાવ્યો તો ઈ.
બોલ બોલ. બોલ કપ.
આ નવાજમાં ઘડી કરી દીધી.
ભાઈ છૂટામાં જ હતો.
એ ભલે ગેપડી બેસે, બધું ઈ ઘડી કર બે કામ કરે.
બીજી જોડ કેવી છે? ચાલો તો હવે બે ત્રણ જોડોની સિલેક્શન કર્યું, બે મારે ને બે દિવ્યેશને કા.
હા, બે બે લીધી.
ચાલો તો હવે નીચે અમારો માલ પૂકી ગયો, હિસાબ કિતાબ કરાવે, બે જણ પૂકી ગયા અને અમે રહ્યા પાછળ. ધીરે ધીરે હેઠા જઈએ ને ઘેર જઈને પછી નિરાંતે તમને દેખાડીએ. અહીંયા જુઓ બધું હાલે છે. નીચેનો માળો, ગ્રાઉન્ડ ફ્લોર. ચાલો તો ફાઇનલી કપડાની ખરીદી થઈ ગઈ. શાંતિ ને દિવ્યેશ ને એવી રમેશ ભેગા જાય છે, થોડુંક કામ છે રમેશને અમુક વસ્તુ લેવાની છે તો એના ભેગા જાય. આપણે આપણું કામ ઉતારવાળાનું પતાવી પછી ફોન કરીને ભેગા થાય હું કઈ.
હા, અમારે કટલેરીને થોડીક લેવાની હોય, થોડુંક ઝીણા મોટું લેવું તો લઈ આવીએ ને એ ઉતારવાડામાં જઈને અમે આવી જાય. હાલો.
હા, દિવ્યેશને ઘડિયાળ લેવાની છે તો ગોતીએ કાકા. હાલો એ ફટાફટ જાય છે, એનું પતાવે, હું મારું પતાવે ને પાછા ભેગા થઈ જાય હું. તો ફાઇનલી આપણું કામ બધું પૂરું થઈ ગયું. દિવ્યેશને અમે પાછા ભેગા થઈ ગયા ને અટાણે હજે કામ બંગડી બજારમાં છે, શાંતિની હજે કટલેરી લેવા ગયું. અમે તો બસ જો વાટ જોવે ને ઊભા ને અટાણે અમે ઊભા છે કેદારેશ્વર મહાદેવને મંદિરે. અંદર આરતી ચાલુ છે તો એમાં હું નગારું વાગે એટલે હું કંઈ એમાં કંઈ સંભળાય નહીં, તો બારોબાર ઊભે ને થોડોક વિડીયો બનાવીએ. શાંતિનું ને એવું કટલેરીનું પતે ને તો પછી આગળ વધીએ હવે કે શું કરવાનું છે ને ક્યાં જવું હોય. લગભગ તો એવું સીધા લગભગ નીકળવાનું થાય. આગળ આગળ જોતા રહીજો, ખબર પડે જાય. અટાણે ઘડીક આરતી કરાવી અને આ વિડીયો નથી ઉતારતા આપણે. તો ફાઇનલી વાગી ગયા 9 અને અતિશય એટલે અતિશય મોડું કરી નાખ્યું. પણ છેલ્લે છેલ્લે ખરીદી અમારી પૂરી થઈ ખરી. હું તો આજ કંઈ નક્કી નથી કેટલાક શાંતિ વગાડે તો પૂરો જીવ ને એવું ધીરે ધીરે નીકળીએ. હજે તો આનો મોટા પણ છોકરો ભેગો હતો કે ઘડીક વાર બે હવા આવો છે, હજે તો ના જાય. ચાલો ઘડીક રહીને પછી ના જઈને તમને દેખાડા ને પછી આપણે વિડીયો પૂરો કરીએ. હાલો ભલા ફટાફટ આથી નીકળીએ.
અમે ખરીદી કરે ને તો નીકળે ગયા, પણ આમાં અધવસ રોકાઈ ગયા, ઘેર હજે પૂઈ ગયા ને. અમારા મોટા પણ દીકરો હે ને, અમે આવ્યા દિવ્ય જર્સી ઓલા કુટીમાં રે ગઈ હતી, તો ના આવ્યા તો કે એવું ખાઈને જ જાવ. તો અમે રાંધીએ એવું ટમેટાનું શાક નાખીએ ને રોટલી.
દેશી કા
દેહી, જો દેહી ટમેટા એમાં
એકદમ ઝકાસ લાલ.
દેહી દાંડલા વાળા. તો હું શાક નાખે ને એ લોટ બાંધે તો એ રોટલી કરે, તો બે એક એક ચૂલા ખાવાનું બનાવ નાખીએ.
ચાલો તો જો શાંતિની રસોડામાં રસોઈની તૈયારીઓ કરીએ ને જાતા જાતા જાની રોકે રાખ્યા. આ છે ને સોહમ છે, એને બાપુ અમને જવા જ ન દીધા.
નકર તો ભાગે જવું હતું, કારણ કે થાય મોડું પછી તો હવે વાગે લગભગ 10 જેવું થઈ ગયું હતું. એવું આથી જાય ને પૂગીએ ને તો એ પછી બધું એક છે જોતું, ત્યાં જઈને એ કે રાંધવું ને અહીં રાંધવું, ત્યાં જઈને એ ખાવું ને અહીં ખાવું, તો ધરા રોકે રાખ્યા તે જો આ ખોટી છે કા ને. જો શાંતિના મોટી માના ને મોટા બાપાના એના ફોટા છે ને, જો તમને બતાવું તો આ છે શાંતિનો મોટો બાપો, બીજા નંબરનો. એક આથી મોટો બાપો જે છે ને એ લખમણ આપણે એને મોટીમાં છે લખમણનો, એટલે આપણે ઘણી ફેરે જતા હોય મલદે બાપો. ને આ છે મોટીમાં, બેના ફોટા અહીંયા રાખ્યા ને આવું કંઈક એનું ઘર છે ને ઘેર અમે આવ્યા બસ એવું જો. ને બાકી તો સોહમ ને દિવ્ય સાં બે મોબાઈલમાં જમે પીડ્યા આવે માન ભેગા થયા હશે. તો આવું કંઈક છે એવું તો રસોઈ થાય તો વેલેરા ખાઈ લઈએ, તો ખાઈ પીએ ને પૂછ્યો ને ત્યારે લગભગ 11 11:30 થઈ જાય કઈ દિવસ.
હા, વાગે તો જાય.
જાજા વગર દીધા ભારી પોરમાં રેખડાને ખરીદી કરી ગઈ,
હા, ઘડિયાળ લીધી છેલ્લે છેલ્લે.
ઘડિયાળ લીધી દિવ્ય જોવો મોડો મોડો મેળ આવે ગયો. ચાલો તો હવે ત્યાંથી કાં મોડા મોડા ખાઈને મોડા મોડા પૂછ્યો ને બાકી તો વિડીયો એડિટિંગનો તો હવે કેવો ટાઈમ વધે. ચાલો તો આજને આજ આ ઘડિયાળ ને કપડાં ને એને ઘણી બધી shopping કરી, શોપિંગને સાથે જ હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિડીયોમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.